જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. આજે છે ને આપણે અખાત્રીજનું મુહૂર્ત, એટલે આજે હળોતરા કરવાના છે. તો આજે એની તૈયારી કરીએ આપણે. આજે અખાત્રીજનું મુહૂર્ત કરવાનું છે એટલે કોઈ મેં લખમણ કોઈ મેં ચોકડી મેં ધનાન શોધલો કરો ધનાન. ગરમી આવી જાય ને બ્લોગમાં. ફાઇનલી ગાઈસ, હવે નાહી લીધું. અગિયાર અગિયાર વાગી ગયા છે. નાહી લીધું, નાહી હવે ડીસા જવું છે. ગરમી તો થઈ ગઈ છે જોરદાર, તડ તાપ પડવા માંડ્યો છે, પણ કામ છે તો જવું તો પડશે, કંઈ છૂટકો જ નહીં. ને એક ભાઈબંધે કપડાં મંગાવ્યા હતા, તો એ કપડાં લાવ્યા હતા, તો કપડાં જોડે લઈ જઈએ તો એ રસ્તામાં વચ્ચે આવશે તો કપડાં એને આપી દઈએ. અને ડીસા જવું છે, તો એને એક સાફો બંધાવવા જવાનો છે. આવીને બેઠો છે મામાનો છોકરો, એની જોડે જઈ લઈ જઈએ સાફો. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને સવારે કાકાના દવાખાને થોડોક તાવની તાવની અસર હતી તો દવાખાને લઈ ગયા હતા. દવાખાને લઈ લઈ ગયા પછી ત્યાં જઈને ગામમાં જઈને વાળ દાઢી કરાવી દીધી. કેમ કે કાલ પરમ દિવસે જાન જતી હતી, પણ કંઈ ટાઈમ મળ્યો તો વાળ દાઢી કરાવવાનો. તો જાનમાં તો વાળ કટિંગ કરાવ્યા વગર ડાયરેક્ટ જતા રહ્યા હતા. એમ કે બે ત્રણ દિવસ પહેલાં કટિંગ સેટ દાઢી કરાવેલી હતી, વાળ સેટ કરાવેલા હતા, વાંધો આવ્યો નહોતો તો એ કરાવી. પછી ડીસા જવાનું તો ડીસા જઈ આવ્યા, કેમ કે શ્રવણ શ્રવણને લગ્નમાંનો સાફો બંધાવવાનો હતો, તો ડીસાથી સાફો બંધાયો. રસોડા માટે ઘી કાલ રહી ગયું હતું તો ઘી લાવવાનું હતું, ઘી બી અત્યારે લાવી દીધું. બધું કમ્પ્લીટ કરીને આવ્યા. અહીં હવે બેઠા ચાલુ ઘરે ચાલુ છે ત્યાં મંડપ બંધાવવાનું, કેમ કે મંડપવાળા નવરા હતા તો આવી ગયા કે મંડપ બાંધી દઈએ. મંડપ બાંધવાનું બી ચાલુ છે. અને આપણે છે ને બાજરી મસ્ત પાકમાં આવી ગઈ છે, એટલે લગ્ન પતતાજ ઘરવાળાને બધાને આ કામ ચાલુ જ વાઢવા ચાલુ કરી જ દેવાનું જ છે ગણો ને. એટલે હાલ વિવાહ માલો ને પછી તરત બાજરી વળગવાનું છે, તરત જ વિવાહ પતાવીને.